નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ફરી એકવાર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છે. દક્ષિણના પ્રખ્યાત અભિનેતાની લાશ ઘરમાં શંકાસ્પદ હાલતમાં મળેલી મળી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પ્રખ્યાત તમિલ અભિનેતા પ્રદીપ કે વિજયનું નિધન થયું છે. મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પ્રદીપ કે વિજય ચેન્નઈમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા છે. પ્રદીપ કે વિજયના નિધનથી દરેક લોકો દુઃખી છે અને તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. પ્રદીપને વિશ્વાસ લેવામાં તેમને તાજેતરમાં મળેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અભિનેતા પ્રદીપ કે વિજયને કથિત રીતે શ્વાસ લેવામાં તકલીફ અને ચક્કર આવી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.